તો આપણે સ્વામિનારાયણના મંદિરે આવી ગયા હતા, તો અહીં વરસાદ ચાલુ થઈ ગયો છે. તો hello my YouTube family, good morning બધાને, જય માતાજી, જય હનુમાનજી મહારાજ. તો આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે આપણે છીએ વાડીએ અને જવાનું છે સરધાર. તો કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ અને તમે પણ મજામાં હશો અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે જાજો ટાઈમ નથી એટલે આપણે જાજો વિડીયો નથી બનાવતા. તો હાલો ગોઈંગ ટુ સરધાર. તો સરધાર આપણે શું શું કામ છે એ વિડીયોમાં બતાવશું આપણે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી. તો આપણે સ્વામિનારાયણના મંદિરે આવી ગયા હતા, તો અહીં વરસાદ ચાલુ થઈ ગયો છે. તો અત્યારે પણ ફૂલ વરસાદ પડે છે. જો તો આપણે રસ્તામાં હતા તો આ મંદિરે આવી ગયા હતા. તો અત્યારે વાગ્યા બપોરના સાડા બાર થયા છે, તો બપોરે તો મંદિર બંધ હોય એમ તો. આમ હનુમાનજીનું મંદિર પણ બંધ છે, આમ ગણપતિ મહારાજનું પણ મંદિર બંધ છે, અને અંદર સ્વામિનારાયણનું મંદિર પણ બધા જે હોય મૂર્તિ બધી દેખાતી હોય એ બધી બંધ જ છે અત્યારે. તો કાંઈક એનો ટાઈમ હોય ત્યારે બપોર પછી ખુલે. એમ તો કામ તો આપણે હતું થોડું ઘણું, કપડાં લેવાના છે અને બુલેટમાં બેટરી વતન નાખી દીધી નવી, અને જૂની બેટરી પાછી રિટર્ન કરી દીધી. તો હવે વરસાદ રહી ગયો છે, તો હવે આપણે પાછા જઈએ, આપણે કપડાં લેવાના છે તો દુકાને. આપણે ગાડી આગળ પડી છે.
તો આપણે પોગી ગયા છીએ વાડીએ, પોગી ગયા છીએ હવે. તો હવે આ કણે જમવાનું છે ને જમીન પર જવાનું છે કારખાને. આમ તો વાગ્ય છે મોસ્ટલી આમ ગણવી તો ત્રણ વાગવા આવ્યા છે. જમવાનું જ ને કીધું હતું, પણ પછી હું કાંઈ ધરાહાર બેઠો ના, એટલે જમી લઈને જમીન જવાનું છે કારખાને. આપણે કારખાને પહોંચી ગયા છે ને અંદર કારીગર બધા શું કરે છે જોઈ લઈ. આવડા માતાજીનો માંડવો હતો, પૂરો થઈ ગયો કે શું? હું સાહિલિયા મારો દીકરો માવાના બંધાણે બધા વગેરે હાલે, માવા વગેરે નથી હાલતું. એ એમ કહેતો કે એક દી ખાવાનું ન હોય ને તો હાલે, પણ કે માવા વગેરે ન હાલે. કા સંદીપ કે ખોટું? તો બધા હવાનું કામ કરે ને આપણે નાન કપડા બદલાઈ લઈ પાછા. સેજ સેજ સાંટાના ઘામાં આવી ગયો હતો.